મિસ વર્લ્ડ અને મિસ યુનિવર્સ જેવી સૌંદર્ય સ્પર્ધાઓ બાદ હવે વિશ્વની પ્રથમ એઆઈ બ્યુટી સ્પર્ધા યોજાવા જઈ રહી છે. ફોર્બ્સના રિપોર્ટ્સ અનુસાર એઆઈ મોડલ્સ વચ્ચેની આ સ્પર્ધા બ્રિટનની ફેનવ્યૂ કંપની દ્વારા વર્લ્ડ એઆઈ ક્રિએટર એવોર્ડ્સના સહયોગથી આયોજિત કરવામાં આવી રહી છે. બે એઆઈ ન્યાયાધીશો ઉપરાંત પીઆર સલાહકાર એન્ડ્રુ બલોચ અને બિઝનેસ વુમન સેલી એન ફોસેટ પણ આ સ્પર્ધામાં જજ તરીકે હાજર રહેશે. સ્પર્ધાના પ્રથમ તબક્કામાં 1500 પ્રતિભાગીઓમાંથી ટોચના 10 એઆઈ મોડલની પસંદગી કરવામાં આવી છે. હવે પ્રથમ ત્રણ સ્થાન મેળવનાર મોડલને ઇનામ આપવામાં આવશે 10.84 લાખ રૂપિયા. ઉપરાંત મિસ એઆઈ બનનાર મોડલને જનસંપર્ક માટે 4.17 લાખ રૂપિયા આપવામાં આવશે. ભારતની એઆઈ મોડલ ઝરા સતાવરી પણ સ્પર્ધાના ટોચના 10 સહભાગીઓમાં સામેલ છે. ઝરાને મોબાઈલ એડ એજન્સીના સહસ્થાપક રાહુલ ચૌધરીએ બનાવી હતી. ઝારા સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રભાવક છે. તેણીનું એક સોશિયલ મીડિયા પેજ પણ છે, જ્યાં તે સ્વાસ્થ્ય અને ફેશનને લગતી ટિપ્સ આપતી રહે છે. ઇન્સ્ટાગ્રામ પર તેના 8,000થી વધુ ફોલોઅર્સ છે કે ઝારા આ બ્યુટી પેજન્ટમાં એશિયામાંથી પસંદ કરાયેલ બે મોડલમાંની એક છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.